વલસાડના રસ્તા બનાવવાની કામગીરી માટે અધિકારીઓની ટીમ ઉતરી મેદાને. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રાદેશિક કમિશનરશ્રીની નગરપાલિકા સાઉથ ઝોન સુરતના પ્રાદેશિક કમિશનર શ્રી એસ બી વસાવા તથા નાયબ કાર્યપાલક એન્જિનિયર શ્રી અંજુસિંહ ચૌહાણ વલસાડ નગરપાલિકા વિસ્તારના રોડ રીસર્ફેસિંગ કામોની ચકાસણી કરવા માટે વલસાડ ખાતે વિમિત કરવામાં આવી હતી, જેમાં રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જુદા જુદા રસ્તાની કામગીરી જેવી કે સ્ટેશન રોડ, તડકેશ્વર, અબ્રામા રોડ, હાલર રોડ વગેરે રસ્તાની કામગીરીનો સમાવેશ થાય હતો. જેમાં ઉપસ્થિત રહેલા અધિકારીઓ તરફથી નગરપાલિકાના કામો પ્રત્યે સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સાથે સાથે ડ્રેનેજના મેન હોલ ચેમ્બરને રોડ લેવલ કરવા માટે સૂચન પણ કરવામાં આવી હતી. તેમજ વલસાડ રેલવે સ્ટેશનના રોડ ઉપર સફેદ પટ્ટાની કામગીરી પણ ઝડપથી પૂર્ણ કરવા આદેશ આપવામાં આવ્યા હતા. વધુમાં આ વર્ષે વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં વધુ વરસાદ પડવાના કારણે જે અન્ય બાકી રહેતા વરસાદથી નુકસાન થયેલા રસ્તા રીસર્ફેસ કરવા સરકારશ્રીના કરેલ દરખાસ્ત અન્વયે પ્રાદેશિક કમિશનરશ્રી, નગરપાલિકાઓ સાઉથ ઝોનની કચેરી સુરત દ્વારા જરૂરી સંકલન કરી ગ્રાન્ટ જલ્દીથી મેળવવા કાર્યવાહી કરવામાં આવશે, જેથી વલસાડ નગરપાલિકા હદ વિસ્તારના રહીશોને અવરજવરમાં સહેલાઈ થઈ શકે.